વોર્ડ નંબર તેરના ખંડેરાવ માર્કેટ પાછળ ફરીથી ફૂટપાથ પર ફ્રૂટના વેપારીઓના દબાણો યથાવત. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચના બાદ શહેરના અનેક વિસ્તારોના ઠેર ઠેર દબાણો હટાવી તોડવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે પાલિકાની કચેરી નજીક જ છેલ્લા વીસ વર્ષથી ફ્રૂટના પથારા, લારીઓ બેફામ બિંદાસ ફૂટપાથ અને અડધો રસ્તો દબાવીને બેસે છે. તેને કારણે દરરોજે અકસ્માત થવાની ઘટનાઓ સર્જાય છે. અનેક વખત મારામારીના બનાવો પણ બન્યા છે. ત્યારે દબાણ કરીને બેસેલા પથારાવાળાઓ પોતાની માલિકીની જગ્યા હોય એવી રીતના દાદાગીરી કરતા પણ નજરે ચડ્યા છે. ત્યારે સવાલ થાય કે મ્યુનિસિપલ કમિશનર તેમજ દબાણ શાખાના અધિકારીઓએ આ દબાણ કેમ દેખાતો નથી, જ્યારે એમની કચેરીની પાછળ જ છે? ઉપરાંત ત્યાં સ્થાનિક પોલીસ સ્ટેશન નવાપુરાના પોલીસ કર્મીઓ પણ અન્ય કામગીરી કરતા દેખાય છે. જ્યારે આ દબાણ રસ્તા વચ્ચે હોય છે, તેને હટાવવા માટે પોલીસ કર્મીઓ પણ કામ કરતા નથી. ટૂંક સમય પહેલા જ આ ફૂટપાથ પર અને રસ્તા ઉપરના દબાણોના કારણે એક રાહદારી સાથે ખૂબ મારામારીની ઘટના.